છો? મજામાં હશો? તો હું આવ્યો છું લાખોટા તળાવ આજ ને વરસાદ તો હતો આજે જામનગરમાં, તો બે કેમેરા કરીને દેખાડું. બસ બસ. જોઈ શકો મિત્રો કેટલી ટ્રાફિક છે આજ અને વરસાદ તો છે આજે. વરસાદ હતો મિત્રો, પાણી જોઈ શકો રસ્તા ઉપર, વરસાદ વરસીને ગયો તો. અને આ સાઈડ નદીનો નજારો દેખાડી ને વા કાગડા બેહેલા છે, જોઈ શકો ઝાડ ઉપર. તો મારી ચેનલમાં છે તમારું બધા મિત્રોનું ને જોડાઈ જાજો. જે કોઈ મિત્રોને જામનગર જોવું હોય, ચકલીઓ જોવા છે મિત્રો, ત્રણ ચાર મિત્રો બધા
ચકલી દાણા ખાઈ ગઈ છે. અસલ મજાની.
ચકલીઓ ચણે છે. અહીંયા બહુ ચકલીઓ છે. અહીંયા ભાઈ એક નાની નાની ચકલી સાવ મારા સામે છે ચકલી.
ચાલે.
તો મિત્રો જેને ચણા મસાલા ખાવા હોય જામનગરના એ કોમેન્ટ કરી નાખજો. તો અત્યારે તો આ જોઈ શકો ચારેય કોર મિત્રો કે તળાવની પાળ કીએ અહીંયા મિત્રો, લાખોટા તળાવ. તમારું લાઈવમાં જોવો આ છે બહારથી, કારણ કે અંદર તો બહુ વાર લાગશે. તો મિત્રો ગામ છે અમારું આ.
જોવા કબૂતર કેટલા બધા ઉડ્યા.
એટલે ભલેથી ન દેખાય આમ.
ખાવા આવે. છોકરી માં હે ને
ઓલી કોટી પહેરો, આ પહેરો ને બીજી ઓલી ફેરવી કે
હા,
ઈમી પસંદ કર્યો.
ઈ ઈ ગાજર પસંદ કર્યો હતો, પણ એને ગાજર નો કલર ન ગમે.
પસંદ એ કલર હોય કઈ. તો મિત્રો જોડાઈ જાવ જે જે મિત્રોને